હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે આપણે લાવ્યા છીએ pashmina વર્ક સાડીમાં સાવ નવી ડિઝાઇન, એકદમ ડાર્ક કલર સાથે એકદમ પાર્ટીવેર અને ફેન્સી સાવ નવી પેટર્ન લઈને આવી ગયા છીએ. તો વિડીયો છેટ સુધી જોજો, જેથી કરીને હું તમને જે સાડી બતાવવાનો છું, આખી સાડી ખોલીને બતાવવાનો છું, એ તમે જોઈ શકો. જુઓ, અત્યારે આ pashmina વર્કની બહુ જ ફેશન ચાલી રહી છે. એવામાં આખું pashmina કાપડ ઉપર આખું કળશ અને સાથિયાવાળી જે એકદમ સાવ નવી જ ફેશન લઈને આવી ગયા છીએ. જુઓ, કળશ અને સાથિયાવાળી ડિઝાઇન આવશે એકદમ પાલવમાં અને કામ આખું સાવ નવું આવી ગયું છે. કાપડ પ્યોર pashmina ઉપર આવશે અને આખું જરકટ ડાયમંડનું કામ આવશે અને સાથે સાથે મિરર વર્ક તો ખરું જ. જોઈ શકાય છે વિડીયોમાં, આખી સાથી અને કળશવાળી બોર્ડરનું વર્ક છે. અંદર સાડીમાં પણ આખું એ ટાઈપનું વર્ક આવવાનું છે અને એકદમ વ્યાજબી ભાવે સાવ નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ આપણે. તો વિડીયો છેટ સુધી જોજો, બધા જ કલર હું તમને સાડીના બતાવવાનો છું અને સાથે સાથે આગળ વિડીયોમાં ભાવ પણ જણાવવાનો છું. જુઓ, પાલવનું કામ ખૂબ જ સરસ આવી ગયું છે, આખું નવા ડાયમંડ સાથે અને સાડીનો જે ગેટઅપ આખું પશ્મિનામાં સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. બોર્ડરમાં પણ આખું કળશ અને સાથિયાનું વર્ક રહેવાનું છે. મિત્રો, આ જે આપણે દેખાઈ રહ્યું છે સાડીમાં એ કોઈ પ્રિન્ટ કે ડિઝાઇન નથી, આ બધું કાપડમાં એકદમ હેવી વર્કનું કામ આવશે. જી હા, જુઓ, આખું ડાયમંડ વર્ક સાથે અંદર કળશનું કામ છે, આખું એમ્બ્રોડરી વર્ક કરેલું આવશે. સાથે સાથે સાથિયાની ડિઝાઇન અને કળશની ડિઝાઇન એકદમ સરસ અને યુનિક પેટર્ન આવી ગઈ છે, જે પ્રસંગમાં એકદમ શુભ મનાય છે એવી વસ્તુ છે. આખું સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને આખી સાડીમાં સેમ એક સરખું જ વર્ક રહેવાનું છે. જુઓ, પાલવનું કામ ખૂબ જ સરસ છે, સાથે સાથે આ માથાવટી બોર્ડર છેટ સુધી આવશે, બ્લાઉઝ કપાશે ત્યાં સુધી પૂરું વર્ક આવશે અને સાથે સાથે ડિઝાઇન પણ સાવ નવી જ આવી ગઈ છે. જોઈ શકાય છે, એકદમ સિમ્પલ અને ફેન્સી છે, એકદમ લેટેસ્ટ સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. pashmina કાપડ ઉપર છે અને આખું મિરર વર્ક અને આખું જરકટ ડાયમંડનું કામ આવશે સાડીમાં. જોઈ શકાય છે છેટ સુધી ભરત અને સાથે સાથે પાછળની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે, આખું લાઇનિંગવાળું કામ આવશે અને સાથે સાથે મેચિંગ બ્લાઉઝ. જુઓ, બ્લાઉઝમાં પણ આખું હેવી બોર્ડર પટ્ટાનું કામ આવશે, આખી કળશ અને આખી સાથિયા બોર્ડર સાથે સાવ નવી જ પેટર્ન છે, સિમ્પલ અને ફેન્સી સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે મિત્રો pashmina વર્કમાં. તો મિત્રો, ઉત્તરાયણ આવી ગઈ છે, તો ઉત્તરાયણમાં પહેરી શકાય તેવી pashmina વર્કમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે, કળશ અને સાથિયા બોર્ડર પટ્ટી સાથે અને એમાં પણ આખું જરકટ ને મિરરનું કામ છે, જેની કિંમત 2000થી 2500 રૂપિયા સુધીની છે, પણ એ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને એકદમ ઓછા ભાવમાં આપણે આપવાના છીએ. જેની કિંમત 2000થી 2500 છે, પણ હું તમને માત્ર ને માત્ર 1500 રૂપિયામાં આપવાનો છું.
જી હા મિત્રો, માત્ર ને માત્ર 1500 રૂપિયામાં pashmina વર્કમાં સાવ નવી ડિઝાઇન. તો આપણે જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. મિત્રો, આ ઓફર માત્ર ને માત્ર આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે જ રહેવાની છે. તો જો તમે ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને તમે પણ આ ઓફરનો લાભ લઈ શકો. ઓફર મિત્રો માત્ર લિમિટેડ ઓફર રહેવાની છે, લિમિટેડ સ્ટોક છે. તો વહેલા તે પહેલાંના ધોરણે જલ્દીથી ઓર્ડર કરજો અને તમારો મનપસંદગીનો કલર ઘરે મંગાવો. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે મિત્રો. મેં તમને સાડી બતાવી. ચાલો હવે હું તમને એના કલર પણ બતાવું. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. 2000થી 2500 રૂપિયાની રેન્જ છે, પણ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને આપણે આપવાના છીએ માત્ર ને માત્ર 1500 રૂપિયામાં. તો જલ્દીથી ઓર્ડર કરજો મિત્રો. જુઓ, બધા જ ડાર્ક કલર છે, પ્રસંગના કલર છે, pashmina વર્ક છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી અત્યારનું હાલનું ટ્રેડિંગ કલેક્શન છે. જુઓ, એમાં આ કળશને સાથિયા બોર્ડર એકદમ ખૂબ જ સરસ આવી ગઈ છે. જુઓ, આ મરૂન કલર છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. બધા જ કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. પ્રસંગના મેઇન કલર આવી ગયા છે મિત્રો. સાવ નવો કલર ચાર્ટ અને ડાર્ક કલર છે, પ્રસંગમાં પહેરાતા ખૂબ જ સરસ લાગશે. જુઓ, ત્યારબાદ આ મજન્ટા કલર છે. અત્યારે મિત્રો આ મજન્ટા કલરની ખૂબ જ ફેશન ચાલી રહી છે. એકદમ લાઇટ ડાર્કનું કોમ્બિનેશન છે, સાવ નવું જ છે. સાથે સાથે ઝરકટ ડાયમંડનું કામ અને જે બોર્ડર પટ્ટાનું કળશનું કામ છે, સાવ નવું જ આવી ગયું છે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન છે. તો આ ટાઈપના નવા નવા કલેક્શન જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા મિત્રોને પણ આપણો વિડીયો શેર કરી લ્યો, જેથી કરીને એ પણ શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. જુઓ, ત્યારબાદ આ રાણી કલર છે. આ કલર પણ ખૂબ જ સરસ છે. સાથે કોન્ટ્રાસ્ટ મેચિંગ મિરરનું વર્કનું કામ છે અને કળશ અને સાથિયાવાળી બોર્ડર છે. આખું pashmina વર્કમાં સાવ નવી પેટર્ન જોઈ શકાય છે મિત્રો. બધા જ કલર ખૂબ જ સરસ છે, ડાર્ક મેચિંગ છે અને આખી નવી ડિઝાઇન છે pashmina વર્કમાં. અને એ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને માત્ર ને માત્ર 1500 રૂપિયામાં જ આપવાના છીએ. તો જલ્દીથી ઓર્ડર કરજો. જુઓ, ત્યારબાદ આ બ્લુ કલર છે મિત્રો. બ્લુ કલર બહુ જ ઓછી ડિઝાઇનમાં જોવા મળે છે. એવામાં આ pashmina વર્કમાં આનો ઉઠાવ આખો અલગ અને ખૂબ જ સરસ લાગી રહ્યો છે. જોઈ શકાય છે વિડીયોમાં, બ્લુ કલર પણ ખૂબ જ સરસ છે. એકદમ હેવી બોર્ડર પટ્ટા સાથે સાવ નવી પેટર્ન આવી ગઈ છે pashmina વર્કમાં. જુઓ, બધા જ ડાર્ક કલરનું મેચિંગ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. તો મિત્રો, આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.